પછી આજે વાદળ છાયું વાતાવરણ કેવું મસ્ત. બાબુ હાય, ડિસ્કો કરવા માંડે. કેમ છો? આયુ બધા મજામાં જ હશો, હું પણ મજામાં છું. તો આજે સવાર સવારમાં ન્યૂઝ સમાચાર આવી ગયા હતા. દિશુને નાની દીદી આવી છે, તો કોંગ્રેચ્યુલેશન્સ ભાભી. અને હવે એ લોકોને અત્યારે રજા આપે, નહીં તો અમારે દવાખાને જવાનું હતું, પણ એ વાત એવી વાત સાંભળી છે કે હવે રજા આપે છે. તો અમે બધી ફ્રેન્ડો મળીને બધું ડેકોરેશન કરીએ છીએ. તો બેબી ગર્લ આવી ગયા છે, ન્યૂ બેબી ગર્લ. તો દિશુની નાની બેન આવી છે અને દિશુને બેન જ જોઈતી હતી એટલા માટે બેન આવી છે. તો કંઈ નહીં, ચલો લક્ષ્મીજી આવી ગયા છે. આજે તો બહુ સારો દિવસ છે. હવે અમે લોકો બધી ફ્રેન્ડો મળીને અમે બધું ડેકોરેશન કરવા જઈએ છે. તો ભાઈ બધું આપવા માટે ઘરે આવે છે અને પછી અમે લોકો બધું ડેકોરેશન કરીએ. તો અમે અત્યારે વાટ જોઈને બેઠા છીએ, એ આવે એટલે બધું કરીએ ફ્રેન્ડો બધી મળીને. તો કંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. આજે બહુ મસ્ત વ્લોગ બનવાનો છે. ફૂલને એ બધું આવી ગયું છે. હવે અમે જશું ડેકોરેશન કરવા માટે. ડેકોરેશન માટે કામકાજ ચાલુ થઈ ગયું અને અહીંયા કૃપાલી ફૂલાવે છે બલૂન, અને આટલા બલૂન એને ફૂલાઈ દીધા જો. Thank you એમના વતીનું હું કહી દઉં. તો અહીંયા બલૂન ફૂલાવાનું કામકાજ ચાલુ. હવે આટલા જ રહ્યા અને ફુગ્ગા તો ઉપર જઈને ફૂલાવશું, કારણ કે અહીંયા બધા બધી પબ્લિક બહુ હેરાન કરે અમને. ઘડીક ખાટલે લટકાર દે એટલે પછી આવા બેબી વાળું કરી દઈએ. તો આ હે એ પ્રમાણે કરવાનું. Welcome થઈ ગયું, હવે બેબીનું કરવાનું બાકી છે. આવી રહ્યું છે.
ખાટલામાં આવી જશે દોરો, બીજો લાવ.
ના, આવી જશે, આવી જશે. હા બેટા,
એ જા મમ્મા આપે, જા બા મમ્મા આપે હો, અંદર જા.
તમને કે કંઈક પકડાય છે ને, બધા રમ્યા કરે. અલી ભાઈ, અલી ભાઈ ક્યાં ગયો? આ તો પછી એની એની મન. અલી ભાઈ કોઈ ગોતો. શરદબા રોટલી બનાવે અને આ છે ભાભીની સાસુ. આ શરદબાના ભાભીની સાસુ.
આમ જો રહી તમારી છોકરી જો.
હાય ગાઈસ, અત્યારે અમે બહુ બિઝી એટલે અમે આમ નહીં જોયો. બધું કામકાજ ચાલુ હે. તો welcome બેબીનું થઈ ગયું. હવે બસ ફુગ્ગા બધા અહીંયા લોકો ફૂલાવે, જોઈ શકો છો. અને હવે અમે લોકો ફુગ્ગાનું બધું રેડી કરીએ.
દિલ કરવાનું દિલ.
એ નીચે સીડીમાંથી કરવાનું, નીચે પગલી પડાવવાની, એટલે સીડી ના લાયા.
હા, એ તો મને ખબર. કાળું કપડું બપડું લાયા તા બોયા.
રૂમાલ મંગાય,
આ આવું.
કેટલા વાગે જતા? કેટલા વાગે જતા?
જન્મ જન્મ સાડા સો છ વાગે થયો.
હા, સો સાડા સો એમ.
એવું
હમ.
થોડા વધારે નાખી દઈએ.
પછી હવે રટાણી ગઈ, સાઈડમાં કાઢી દે. જોશે ચાલે.
વચ્ચે ગુલાબની પાલડીઓ રાખી દઈશ.
હા, પણ એમ નહીં, એમ કહું બીજા તોડવા હે.
ના ના, નહીં તોડવા, આટલામાં પતાવી દઈએ.
આછા ના એ લાઈને આમ સાઈડમાં ઢગલી કરી દેવાની હોય. કાઢ નાખજે ઓલા જશે.
અરે પણ આપણાને ક્યાં, અમારે અમારે ક્યાં પ્લાન હતો?
બસ પતી ગયું.
આ તો પછી મેં કુપીને વાત કરી, કુપી કે હેડો, તમે ફોન કર્યો. હું કદાચ એમનો ટાઈમ ના આવ્યો હોય, વિચારેલું ના થાય કોઈ દિવસ.
બસ હવે ના.
નહીં કરતો.
અરે ના, મને યાર મંગાવતા શરમ આવે. અને મારા પગાર નતો આવ્યો, નકર હું મારી જાતે લઈ.
આવી રીતે નાખી દેવાની,
અચ્છા અચ્છા, લે હું અહીં ડગલો કરું છું તમારા હાથે કરી દે.
નીચે કરવું પડશે આવું સોરી.
ખાલી સીડી લગીન એ નેન્સી આવી હતી તો મારા દીશું.
આમાં ઈયળ હોય ને, ગુલાબી પાવડર.
નેન્સી આવી હતી, નેન્સી
અરે એટલે તો કહું, આ બસ બસ આવી.
પેલા.
બહુ લાંબુ એવું પડ્યું સીડીમાં દીધું ને પકડી.
હા.
દીદી, મને આવું હે. ખાલી ઉતાર્યો તો ખરા.
એવી રીતના ને એવી રીતના બોલાય.
હમ મીના.
નાનું બાબુ.
તો ફાઇનલી ગાઈસ, આજનો દિવસ બહુ સારો રહ્યો. તમે જોયું જ હશે કે અમે લોકોએ બને એટલી બધાએ ફ્રેન્ડોએ મળીને બધી મહેનત કરી. દિશુના મમ્મી એ લોકોને ઘરે આવવાના હતા ત્યારે અમે જે સ્વાગત કર્યું હતું ત્યારે તો એમના ઘરમાં એક લક્ષ્મી તો ઓલરેડી હતી જ, હવે બીજી આવી છે. તો કોંગ્રેચ્યુલેશન્સ ભાભી, બીજી વાર પણ કહું છું. તો કેવો લાગ્યો અમારો વિડીયો? જો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ આવા જ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.